નમસ્કાર મિત્રો, જો કે આજ રોજ મઘરવાડાના કમલેશભાઈ રાઠોડનો મનસુખભાઈ રાઠોડમાં ફોન આવતા સમાધાન માટે પ્રયત્ન કરેલો. જુઓ જોરદાર ઓડિયો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો.
હલો, એ મનસુખભાઈ રાઠોડ બોલો?
હા હાજી.
એ મગરવાડાથી બોલો કમલેશભાઈ.
મગરવાડા.
હા, મગરવાડા આપણે સરદારથી આગળનું આવે.
કુવાડવા વાળું.
હા, કુવાડવા વાળું.
બોલો ને.
હવે મારી પત્નીએ મારી ઉપર પાંચ છ કેસ કરેલા છે.
તમારું નામ શું છે?
રાઠોડ કમલેશભાઈ, મગરવાડા.
કઈ સમાજમાંથી આવો?
દલિત સમાજમાંથી.
પાંચ છ કેસ કર્યા?
હા,
હા.
હજી તો કરે જ છે.
હા.
ચારસો અઠ્ઠાણું કર્યા ને ઓલા કર્યા ને ઓલા કર્યા ને પછી આયરું પાસે ધમકી આપે છે ને એવું બધું કર્યા કરે છે.
ક્યાં ગામની બાઈ?
મોટા દડવા. એ તમારે આવ્યું મોટા દડવા?
હા.
એની જ.
પાંચ માણસોને લઈ જઈને સમાધાન કરાવી નાખો ને.
સમાધાન તો અમે એવા મોટા મોટા માણસો મોકલ્યા છે, પૈસા જ દ્યો, બીજું કાંઈ નહીં. એકવાર તો અમે કોર્ટમાં એવું નક્કી કર્યું કે ભાઈ અમને ખોરાકી આપી દે એટલે હું વહી જાઉં.
હા હા.
તો એકવાર ખોરાકી આપી દીધી.
ઈ કોની દીકરી છે મોટા દડવાથી?
મકવાણા સગનભાઈ ગીગાભાઈ.
હા.
અમે આપણે ટીકુભાઈ છે આપણે અહીંના હરધારની આગળ કંઈક ગામ આવી એના એને મોકલ્યા હતા.
હા.
તો ટીકુભાઈની ગયા ને પછી એની માઈ એમ કહી છે કે સાતમો કેસ તમારી ઉપર થાય ને વધારે થાય તમે ઘાઘરા ઉષા કહી તો કોણ ન્યા છે? દડવાનું કોઈ માણસ એને એમ નથી કહેતું કે આની હાલો મેં હારે આવી.
હા.
અને આ બાઈને અહીંયા હોય ને તો જેના તેના ફોન આવે, આયરું ના આવે, બાવે ના આવે, પટેલ ના આવે, જેના તેના ફોન આવે ભાગી જાય.
કે બાઈમાં?
હા.
હા.
પછી એના પપ્પા તે એક વાગે પટેલને ત્યાં લઈ જાય. પછી પટેલમાંથી મને પટેલ ને હું મારા બાપુ આવ્યો, પણ તું તો ભલે ને રાઈટ ને દી ન્યા રે, અમને તો શું આપે?
હે? હા.
આયરું પાસે એક વિપુલ આયર છે, એની પાસે તો ધમકીઓ આપી છે, એ રેકોર્ડિંગ છે મારી પાસે.
હા. એમની
આનું કરવું શું?
દડવાને ભાઈ આપણે છે, ઓલા ભાઈ કોન્ટ્રાક્ટર કરે છે, મારા મિત્ર છે, પણ એ મને નામ ભૂલાઈ ગયું છે. એમાં કોઈક પાંચ માણસો નાખીને નો ભાવે નો પડે દેખા બીજા જુદા પડી ગયો. બાળકો છે કઈ?
બાળકો દીકરો દીકરી બે છે, તો દીકરા દીકરીને અમને મળવા જ નથી દેતી.
હા.
મને એમ કે ક્યાં તારા પેટના?
હા.
તો હવે કરવું શું અમારે આનું? આનો રસ્તો કેવો? કોર્ટ થાકી ગઈ આનાથી.
બોલો.
એમાં તો કેમ કરશો તમે તો?
એમ નહીં, પાછો એ આયર મને આને નાગી પૂગીના વિડીયો મોકલે.
કયો આયર? એનું નામ શું છે?
વિપુલ આયર કરીને હે, અને રેકોર્ડિંગ મોકલે હે, આમ કરી નાખું તેમ કરી નાખું, મગરવાડા નો રહેવા દઉં.
હા,
આને જે ઓલા રાખ્યા હોય ને એક નયન ગોસ્વામી થી તો ત્રણ ત્રણ પાંચ પાંચ હજાર આને દઈ દે.
છોકરીને?
હા, એની મમ્મી કે હાલો ને તમે બે જણા પછી સમજી લેજો. એટલે આ બે જણા શું પછી સમજે?
અને તમારી ઘરવાળીના નાગા પુગા ફોટો મોકલે?
હે?
તમારી ઘરવાળીના નાગા પુગા ફોટો મોકલે?
હા,
અરે એવા મોકલ્યા તમારો?
મારે ઘરવાળા આપી જાય.
હે?
મારે મારે આપી જાય.
શું કરવાનું?
મારે હું ત્યાં હોઉં નહીં એવું કઈ છે. નયન ગોસ્વામી છે ને એવડે પૈસા આપી ગયા, હાલે એટલા પૈસા.
તમે હો તોય?
એની માય બેઠી હોય. હા, એની માય બેઠી હોય. હું અહીંથી કંટાળી ભાઈ મારા છોકરા છોકરીને કારણે કઈ નથી રહેવું તો મારા માવતર હું ત્યાં રહેવા વહી ગયો, આઠ મહિના તો ત્યાં રહ્યો તો એને હક ન કર્યું.
હા હા,
એ નયન ગોસ્વામી છ છ વાગ્યા આવી ગઈ.
ગોસ્વામી છે?
હા,
શું નામ કીધું એનું?
નયન ગોસ્વામી.
હા, અને બી બીજો આયર છે એ કોણ છે?
આયર છે, વિપુલ આયર કરીને છે.
હા,
એ તો રેકોર્ડિંગ છે મારી ઉપર.
હે?
એને એના તો બધા રેકોર્ડિંગ મને વોટ્સઅપમાં રેકોર્ડિંગ કરી કરીને ઓલો મોકલે, આમ કરી નાખું તેમ કરી નાખું ને એવી રીતે.
એટલે મતલબ આ છોકરીને એની હારે આડા સંબંધ છે એવું છે?
હવે હોય જ ને, તો નકર તો કોણ એવો છે ભાઈ આપણે ફોન કરે, આપણી લાઈફ નથી. શું પૈસા જરૂર છે?
અવાજ તમારો કપાય છે.
અને આ છોકરીના ક્યાં થયા, ન્યાય છૂટું થયું.
અવાજ અવાજ કપાય છે ભાઈ.
અરે ભાઈ, હું અહીંયા ટાવરમાં જ છું.
હા હા,
હાલો, આ છોકરીના બીજે ક્યાંક લગ્ન થયેલા છે,
હા
એ એમને ખબર નથી ક્યાં થયા છે, શું છે, છૂટું થયું છે કે નથી થયું. આ ભૂંડી પૈસા હાલવી દીધા છે.
હા,
વાત ઘડીએ જવાબ નથી દેતો.
વાત ઘડીઓ કોણ
વાત ઘડીએ એમ કે તારી ઉપર કે વાત ઘડીએ એમ કે તારી ઉપર કેસ કરવો હોય. કોઈ ગમે તમે જાઓ ને તો એમ કે છઠ્ઠો સાતમો કેસ તમારી ઉપર થાય, કોણ જાય અહીંયા?
કોણ? હા,
પૈસા બીજું કાંઈ નહીં કે અમને પૈસા જ દ્યો. એટલે શું આને પૈસા કરવા ઘર કર્યું હોય છે? એ કે પેલા ઘર કર્યું ત્યાં અમે રૂપિયા જ લીધા છે કે.
પેલા ઘર કરી એની પાસેથી પૈસા લીધા.
હા હા, કહીએ કે એની પાસે અમે રૂપિયા જ લીધા છે.
મોટા દડવામાં ક્યાં રહ્યો?
હવે અમને મોટા દડવામાં આપણે પૂરા રહ્યું ને પાવર હાઉસ એની સામે રહી છે.
હા હા,
અને અહીંયા રહેતા ને તો નહીં અમને અમને શરમ આવે નહીં. એક દી આયર આવે, એક દી પટેલ આવે, એક દી દેવી પૂજક આવે, ઊભા જ હોય.
હા,
અમારે અમારે એવું કે અમારે કામ કરવું.
એટલે ક્યાં તમારા ઘરે આવે?
હા
એટલે બાઈ પા.
હા, ને એની માં મોકલે કે એનો બાપુ મોકલે, કરવું શું?
પપ્પાનું નામ શું છે?
એના પપ્પાનું નામ સગનભાઈ ગીગાભાઈ મકવાણા.
હું જો આપણે ઓળખી નહીં એટલે બધું એમ થાય ને.
એ તો કે તારે જ્યાં હોય ત્યાં જ્યાં, મનસુખ રાઠોડ અમારો હગો હે કે.
કોણ
હે
કોણ એનો હગા હે?
મનસુખ રાઠોડ તમે ખુદ.
ઓળખ હગા હોય તો હું ઓળખું ને, હું જોઈએ કોકને ઓળખતો હોઉં ભાઈ, પણ મારે તો હું કે મોટા દડવામાં મારે કોઈ હગું નથી.
એટલે આનો હે ને આપણે વિડીયો વાયરલ કરવો હોય, કોઈ બીજું આમાં ન પડે. આપણો સમાજનો જો બીજો કોઈ પડશે ને તો મરી રહે બિચારો. અમે તો મરી ગયા,
હા હા, નહીં તમે સમાધાનની કઈક કોશિશ કરી હોત તો સારું હતું કઈ.
પણ અમે કાંઈ બાકી જ નથી રાખ્યું. તમે પાંચસો જણા હું આવું તમારી પાસે લઈને કે ભાઈ તમે ગયા તા શું આ બાઈને આ બધા કહી છે, ઘાઘરા ઊંચા કરવાની ધમકી દઈને કોણ સમાધાન કરવા જાય?
હા
આપણા હારથી થઈને કઈ બિચારો કોઈ બીજો મરે?
હા
એમ જ કે હાથનો કેસ તમારી પાસે થાય, કા ઘાઘરા ઊંચા કરીને હાલવી દેવ.
હા ઓકે.
હવે ઓલા આયર પાસે નાગી પૂગીનો વિડીયો ક્યાંથી આવ્યો?
એ
ઓલા આયર પાસે આવડિયાનો નાગી પૂગીનો વિડીયો ક્યાંથી આવ્યો?
એ તમારી પાસે છે?
હા, તમે કહો હું ત્યાં રૂબરૂ આવું રામોદ.
હા, તો એ બતાવવા પડે અમને, એવિડન્સ બધા આપવા પડે, પુરાવા દો તો ભેગું થાય.
અને એ બાઈ મને મેં વિડીયો એની માસીને જુનાગઢ બતાવવા ગયો, મારામાં આવા વિડીયો આવે તમે જો,
હમ
તો એ બાઈએ મને ફોન કરી મા બેન હમાણી ગઈ દીધી.
કોણે?
એ મારી વોવે.
હા
આપણે માનો કે આપણી બાયડીનો વિડીયો આવે તો એના હગાવાલાને કોકને બતાવો ને કે ભાઈ આ વસ્તુ શું છે,
હા,
આવું થોડું સારું લાગે.
બરાબર. પણ હવે
અને આ જ નહીં રેકોર્ડિંગ છે મારી પાસે.
એમ આ બધું તમારે મને આપવું પડે કે આવી બધી વસ્તુમાં અમુક જોવું પડે.
હા, બધું એના અત્યારે તો એની બેનનો જ કાલ.
હા, કાલ આ કાચ ખુલતો નથી.
હાલો
હા, નાળામાં જઈને વર્તી ગયેલા. હા હા
હાલો,
હા,
તમે કહો તો હું રૂબરૂ તમારી પાસે ટાઈમ હોય ત્યારે હું ત્યાં આવી જાઉં.
આવજો ને, કેમ કે અમને પુરાવા બધા દેવા પડે, મોઢાની વાતો ન હાલે ભાઈ.
ના ના, બધાય પુરાવા, એકથી એક પુરાવા. ને એની બેનનું કાલે જ એની બેનનો
અને આવો નહીં તો કઈ નહીં, આમાં વોટ્સઅપમાં નાખી દો ને.
એની બેનનો કાલે જ મારામાં ફોન આવ્યો હતો. ના ના, હું રૂબરૂ તમને આવું ને તો મજા આવે.
કેમ કે હું કદાચ હાજર હોઉં ન હોઉં એવું થાય, પણ હવે આમાં હું સમાજમાં થોડુંક એકાબીજા એડજસ્ટ કરીને કંઈક કરો સારું, કેમ કે આવું બધું ચારિત્રહીન હશે તો હે
નથી ભાઈ મનસુખભાઈ, અમે અમારા દીકરા અમને નહીં વાલા હોય.
હોય જ
તો કઈ માણસ આટલી હદે પહોંચતો છે કે ભાઈ હવે આનો વિડીયો વાયરલ કરો, કોઈ આપણી સમાજનો બીજો ન ફસાય.
તમે દારૂ બારૂ પીઓ છો?
મારે જગતનું વ્યસન નથી, દારૂ તો ન્યા રહ્યો. તમે મગરવાડામાં આવીને પૂછી લ્યો કે ભાઈ આ માણસ, આપણે દલિત સમાજને નહીં પટેલને પૂછી લ્યો કે ભાઈ આ માણસ કેવો છે.
એમ નહીં તો તમારો બેન અણ બનાવ શેમાંથી બન્યો છે?
અણ બનાવ તો આમાંથી જ, આ જેમ તે આવે એ થોડું પોહાય ભાઈ. આયરુના ફોન આવે, બાવેના ફોન આવે, પટેલના ફોન આવે, રાતે અગિયાર અગિયાર વાગે.
હા, બાઈના ફોનમાં.
હા, અને પછી આ બાઈ શું કરે કે મારા ઘર હારે ગમે કારણે બાજીને ભાગી જાય.
હા.
હવે શું કરું? હવે છોકરી ખાલી પાટલીમાં સંડાસ બેઠી, નાની છોકરી હતી મારે, બરાબર.
હા હા.
હવે એ છોકરીને ખબર પડે પાટલી સંડાસ કરે કે ન કરે?
હા.
એમાંથી મંડી મારવા મારી માએ શું કામ એમ કીધું કે શું કામ મારે?
હા.
તો મારી નાખું રાખું તારે શું છે? એમાંથી માથા કૂટ ની ભાગતી ના કેસ કબાડા કર્યા. કારણ કે એ પેલા એ આયરનો ફોન આવેલો જ હતો આવડિયાનામાં.
હા હા હા
એનો બાપો એનો બાપો ખુદ ફોન કરાવે.
હા.
હવે આને અમારે પોતવું કેવી રીતે?
હા.
મારી પાસે બધા સાબિતી છે, બધા રેકોર્ડિંગ છે. એની બેને કાલ મને કોલ કર્યો ને
હા
તો અત્યારે મોટી જોશી થઈ ગઈ છે. તો એ તમે એની અમે ઉભા રહીએ કે કઈ રીતે આ આ વસ્તુ છે ને આમ છે ને તેમ છે ને પચાસ પચાસ હજાર રૂપિયા લઈ ગઈ. કઈ ખારા દેવ કીધા એ દેવ એને પસંદ થઈ ગયા. મેં મારું જોવરાવી દો ને બાપા,
હા.
તો અમે છૂટા થાય આમાંથી.
પણ હવે તો દીકરી દીકરો બે છે તો હવે તો ગાયના શીંગડા પગ આવી ગયો, હું શું કરું?
તો એનો બાપો જો, એનો બાપો એને રાઈતે લઈ જાય બરાબર. એ કે મારા ભાઈઓ છે, આ પટેલ ને આયરું ને બધા રહ્યા ને
હા.
એ મારા ભાઈઓ છે.
હા.
હવે એક આ ભાઈ હતો, આનો ભાઈ એ એમ કહે છે તમે તેડી લ્યો, અમે સગનને હજાર દઈએ છીએ, તમને હજાર દેવું, તો હું એવડે ને બોલાવી લઈ.
હા.
મારે એ કાંઈ પગ હલવાનો નથી ભાઈ. અને આ રૂપિયા આવે એ ધર્મદમ દઈ દેવું. આપણે કોઈ હરામનો રૂપિયો જોતો ને આપણે મહેનતનું જ ખાવું હોય. આના ભાઈઓ આવે તો આને મજા આવે ને પછી અહીં
હા.
તો આપણે એ ચાલુ કરાવી દો, એમાં કઈ વાંધો નથી. હવે મને
એટલે શું કરવું હે?
એના ભાઈઓ એમ કહે છે, આના જે ભાઈઓ રાખ્યા ને આયરું પટલું ને બાવાની બધાય,
હા.
એમાં એક ભાઈ એવી વાત કરી એને કે ભાઈ તમે તેડી લ્યો, હજાર અમે સગન ન દઈશ તમને દેવું એમ.
હા. હા.
તો પછી મારે એ તહેવાર તેડાવવાનું ચાલુ કરવું પડે ને, તો બીજું શું કરવું હવે?
હમ
એ વાપરે ને ખાય.
એમના કોઈના નંબર હોય તો પેલા વાતચીત કરી જોઈએ સારું. એમ સીધો ઓડિયો વાયરલ થાય એનો કોઈ મતલબ નહીં રહે.
આપણે જો બને તો વિડીયો વાયરલ કરી દે, આપણી પાસે સાબિતી છે બધી.
વાત સાચી છે, પણ કોઈના નંબર છે તમારા હારા બારાના કોઈના?
હા છે ને,
તમારી ઘરવાળીના નંબર છે?
ઘરવાળીના નથી, એના તો કંટાળી મેં પછી કાઢી નાખ્યા ભાઈ.
એન પર ફોન છે?
એમાં બે વર્ષ તો બે વર્ષ તો મેં જેલ કાપી.
કેમ?
પોપટપરા બે વર્ષ ખોરાકીના કારણે.
હા
બે વર્ષ એકવાર સમાધાન કરવા અમે પૈસા દીધા
હા,
તો એને પછી આવી નહીં. મારે કે ક્યાં આવવાનું છે, રૂપિયા દ્યો. પછી પાછી એને અરજી કરી તો આના કારણે તો મારા પપ્પાને હુમલો આવીને ઓફ થઈ ગયા. એમાં એ મોં મહિને નથી આવી બાઈ.
મરણમાં નથી હવે.
તો ના ના એમાંય નહીં, મોઢે નથી આવી. મેં ફોને કર્યો તો મારા હારાને કે ભાઈ મારા પપ્પાને આવું થઈ ગયું, મોઢે મોં મહિને નથી આવી, તો એનું કેમ હાલે?
હા, તમારા બે જણાના ફોટા ને એવું કઈક મોકલો છે. પણ હવે આવું તો બહુ ચારિત્ર ખરાબ કહેવાય ભાઈ.
બાઈ સારા હાવ એટલે હાવ ખરાબ છે.
તમારી પાસે આવા બધા ફોટા ને એવિડન્સ, મારી વાત સાંભળો, આ ફોટા ને એવિડન્સ ને બધું છે કે નથી?
ભાયું ભાયું કરીને બધુંય છે મારી પાસે.
આ જે કે તમે કહો છો નાગા પુગા ફોટા છે, એ ઓલા આયર આયર પાડ્યા હતા ને એ બધા છે, એ છે
વિડીયો વિડીયો નાગી પુગીનો વિડીયો છે, ફોટો નથી.
વિડીયો છે.
હા,
અને એ કોણે ઓલા આયર ઉતાર્યો હતો? કોણે ઉતાર્યો હતો?
હવે એ ખબર નથી કોણે ઉતાર્યો હોય.
હા, એ તો હે
એના ઘરનો વિડીયો છે, એના ઘરનો વિડીયો છે.
તો ઘરે ને ઘરે ઉતાર્યો છે.
હવે એ ખબર નથી. મારામાં વિડીયો આવ્યો એટલે હું ગયો એની માસી પાસે જુનાગઢ કે ભાઈ આવા વિડીયો અમને મોકલે એ ન પોહાય.
એમની વિડીયો, એ વિડીયો એ ઓલા ભાઈએ મોકલ્યો છે આયરે.
હવે એક નંબર હતો, આજથી ત્રણ ચાર વર્ષ પહેલા આવેલો હતો.
હા હા
એ નંબર હજી મારી પાસે છે, એમાંથી આવેલો હતો એ વિડીયો.
બરાબર. એટલે ઓલા લોકો એવું કહેવા માંગતા હોય કે અમારી યારે આવું બધું હાલે છે, તું જો એમ, એના માટે તમને બતાવવા માટે નાખ્યો હોય.
તો મને કાંઈ વાંધો નથી, કદાચ હું તો એને કહું છું ભાઈ તને ગમે ત્યાં તું કે અહીંયા રૂમ કરી દઉં,
હા
તો મારા છોકરીની હું કેમ જિંદગી બગાડો છો?
બરાબર.
એનું ભવિષ્યનું શું?
એમની આના આના પપ્પાનું નામ શું કીધું? આ છોકરીના બાપાનું નામ?
મકવાણા સગનભાઈ ગીગાભાઈ.
હું જોઈએ ઓળખી જાઉં ભાઈ, મને છે ને આ ખ્યાલ ન હોય. હવે આમાં શું છે, થોડુંક થાય તો બને એટલું એકાબીજા સમાધાનનો પ્રયત્ન કરો અને નો એકાબીજાને ભળતું હોય.
પણ આમાં તમારા કરવામાં મને મરવી નાખે એમ છે. વિપુલ આયર કહે કે હું ડોન, મેં ભાઈ તું ડોન હું મગરવાડા આવું છું, આમ કરું, મેં આય મારા બાપ,
હમ
પણ તો હવે આવતોય નથી ને કાંઈ કરતોય નથી.
ઓકે, સારું. એનો નંબર વંબર કઈ હોય તો કંઈક મોકલજો બીજું.
નકર મારી પાસે તો બધું છે, આયરના નંબર છે, મારા હારાના નંબર છે, મારા હારાના નંબર છે.
હાલો. હા, આયરના નંબર હોય તો દો છે.
ઉભા રહ્યો, ચાલુ રાખજો.
હા, વોટ્સઅપમાં વોટ્સઅપમાં લખીને મોકલી દો ને.
હા, વોટ્સઅપમાં મોકલી દો, એના રેકોર્ડિંગ એ મોકલું તમને.
એટલે આયર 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 તમને એમ કહે છે કે આવી રીતે છે ને એમ એમ.
એ એવું નથી કેતો, મને મારી નાખવાની ધમકી આપે.
હા,
હું હમણાં તમને રેકોર્ડિંગ મોકલું આયરને.
રેકોર્ડિંગ મોકલો ને મારામાં ફોટા પુરાવા બધું મોકલો. વિપુલના નંબર છે?
હા, વિપુલ ના છે.
આમાં આપણે ભાઈ બુક નહીં જરી લઈ દો.
હા તો હાલો, આ નંબર ઉપર મોકલી દઉં ને.
ઉભા ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો, લખી લો સારું. હાલો ભાઈ, મને યાદ ન રહી. આ રહ્યું છે. તમારું નામ શું કીધું?
કમલેશભાઈ મગરવાડા.
હે, હું ના હું નામ કીધું?
રાઠોડ રાઠોડ કમલેશભાઈ મગરવાડા.
હા, કમલેશભાઈ રાઠોડ.
હા, મગરવાડા.
મગરવાડા. કરી નાખે ત્યાંથી. હે,
હાલો, એમ
હા ચાલો, કમલેશભાઈ રાઠોડ મગરવાડા.
હા
મગરવાડા, ઓકે. હવે કમલેશભાઈ, ઓકે. હવે આવડા આયર નું નામ શું કીધું? વિપુલ.
હા, આયર વિપુલ મોટા દળવા.
વિપુલભાઈ, શું નામ કીધું? વિપુલભાઈ.
વિપુલભાઈ એક નામ છે, આયર વિપુલભાઈ. એના પપ્પાની નામની નથી ખબર આપણે એને.
એના નંબર શું છે?
એના નંબર ઉભા રહેજો. નવ્વાણું
હા,
પચીસ
નવ્વાણું પચીસ
સાત
નવ્વાણું પચીસ પછી
સાત સાત
હા હા ચાલો.
પછી પિસ્તાલીસ
હા,
પછી ચાલીસ ચાર.
નવ્વાણું બે સત્તાવન
હા, પછી પિસ્તાલીસ ચાલીસ ચાર.
હા, ઓકે. હાલો, હું એની વાત કરી લઉં.
તમને ઉભા રહ્યો ન કરે એના રેકોર્ડિંગ મોકલું?
એમ નહીં, તમે કોન્ફરન્સમાં વાત કરો ને એની હારે.
અરે મારો ફોન તો પછી ઉપાડતો જ નથી, કારણ કે પછી પાછા કેસ થયા હતા.
છે છે સારું, હાલો.
મારામાં રેકોર્ડિંગ આવ્યો ને એટલે મેં ફોન કર્યા.
હા, જોઈ લેવા. હાલો.